નમસ્તે મિત્રો, હું છું Dr. jaimin patel. આપણે મેટાબોલિક સિન્ડ્રોમની વાત ઘણા વિડીયોમાં કરી છે. મેટાબોલિક સિન્ડ્રોમ શું છે કે બેલી ફેટ ઇન્ક્રીઝ થાય, એના કારણે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે થોડું સુગર છે બોર્ડર લાઇનથી હાઈ આવવાનું ચાલુ થાય, એની સાથે વેઇટ ગેઇન તો છે જ, અને લિપિડ પ્રોફાઇલ બગડે, ફેટી લીવર ચેન્જીસ આવે અને લેટર ઓન બીપી ડેવલપ થાય, જેને આપણે હાઇપરટેન્શન કહીએ. તો આ બધું જ એક કોમ્પ્લેક્સ મિકેનિઝમમાં સાથે ચાલ્યા કરે અને એનું પ્રોપર અર્લી ડાયગ્નોસ થાય તો એમાંથી રિવર્સ જઈ શકાય. આજે મારી સાથે મારા મિત્ર છે અજય રાઠોડ. અજયભાઈ, આપણે જ્યારે પહેલી વાર બીપી માપ્યું ત્યારે કેટલું આવ્યું હતું?
220 અને 180.
220 બાય 180 આવ્યું. તો એની પાસ્ટ હિસ્ટ્રી જોતા અને એનું બીપી જોતા પછી આપણે એમનું વજન કર્યું અને એના બધા રિપોર્ટ્સ કર્યા તો બધું જ ક્લિયર. ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ, HbA1c વધારે આવ્યું, બીપી વધારે આવ્યું, લિપિડ પ્રોફાઇલ બધા બગડેલા હતા, બરાબર.
બધા બગડેલા.
એ પછી હજી આપણે એમને કોઈ પંચકર્મ કરાવ્યું નથી. એને એલોપેથી પણ દવા આપણે સાથે ચાલુ કરી બીપી માટે અને આયુર્વેદ પ્રમાણે એક બે મેડિસિન ચાલુ કરી અને મેજર ફોકસ આપણું ડાયટ અને લાઈફસ્ટાઈલ થાય છે, બરાબર. ડાયટમાં શું શું ફેરફાર કર્યો?
ડાયટમાં ઘઉં અને ચોખા બિલકુલ બંધ કર્યા.
બરાબર.
બટાકાને જેમાં કાર્બોહાઈડ્રેટ વાળા વેજીટેબલ્સ છે, ફ્રૂટ્સ છે, હા, આ બધું જ બંધ કર્યું.
બરાબર. ગળપણ, ભાત, બટાકા, સ્વીટ ઉપરથી જે ગળપણ ખાતા હતા,
સ્વીટ્સ, બેકરી પ્રોડક્ટ એ બધું બંધ કરી દીધું.
બરાબર, વધારે ગળ્યું, ચા બા એ બધું બંધ કર્યું અને બહારના નાસ્તા બાસ્તા બંધ કર્યા, બરાબર.
બધું બંધ કરી દીધું. હા, એ બધા બંધ કરી
ગળપણ, ભાત, બટાકા અને બહારનું ફૂડ બંધ કર્યું.
બધું બંધ કરી દીધું.
જવની ભાખરી, દાળ, શાક, સલાડ.
હા, જવની ભાખરી છે, પછી જુવારનો રોટલો છે, કોદરી છે, આ બધું રેગ્યુલર ડાયટમાં રહે છે અને પીરસતી.
હા હા, ઓકે. ડાયટની અંદર આપણે જે વાત કરીએ છીએ એ પ્રમાણે ડાયટનો ફેરફાર કર્યો અને લાઈફસ્ટાઈલમાં વોકિંગ કેટલું કરો છો રોજ?
ઓલમોસ્ટ હું 8 કિલોમીટરની બાજુ વોકિંગ કરું છું
તો અજયભાઈનું વોકિંગ બહુ સારું છે, બરાબર. તો વોકિંગ છે, સૂર્ય નમસ્કાર છે, યોગા છે અને પ્રાણાયામની પ્રેક્ટિસ કરે.
અને પ્રાણાયામ રેગ્યુલર કરું છું.
હવે અત્યારે બીપી કેટલું આવે છે તમારું?
મારું રેગ્યુલર 120 125ની આજુબાજુ નોર્મલ.
120/80, બરાબર, 120/80 રહે છે.
120 80.
ખાલી ટેલ્મિસાર્ટિન એક ચાલુ છે, એની સાથે બીપી આપણું 120/80 રહે છે, બરાબર.
હા.
અને આ બેલી ફેટ ઓછું થયું,
બેનિફિટ એટલે પહેલા તો સ્થૂળતાના લીધે બહુ જ આળસ આવે કામ કરવામાં. અત્યારે તો પેટનો ઘેરો ઘણો ઓછો થઈ ગયો છે અને કામ કરવામાં પણ આપણને ઘણી સ્ફૂર્તિ લાગે છે.
સ્ફૂર્તિ લાગે છે, બરાબર. અને આપણે HbA1c last જે કરાવ્યું એ કેટલું આવ્યું?
One 6.3, yes.
6.3 134 આવ્યું. એવરેજ સુગર 134 એટલે 6.3 HbA1c. જે 7 પહેલા 7, અત્યારે 6.3 એટલે સમજો કે પ્રી ડાયાબિટીક સ્ટેજમાં આવી ગયા. જે 7.1 હતું એ HbA1c, એ ડાયાબિટીક કહેવાય અને આ હવે પ્રી ડાયાબિટીક સ્ટેજમાં અને હજી આનાથી એક બે પોઈન્ટ ઓછું થાય એટલે નોન ડાયાબિટીક, જે બિલકુલ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ફ્રી કન્ડિશનની અંદર આપણે જઈએ, બરાબર? તો આ વિડીયો બનાવવાનો ગોલ જ એ છે કે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ડેવલપ થઈ રહ્યો હોય, આ એજ ગ્રુપ જે છે, 40-50 એજ ગ્રુપમાં જે ડાયટ, લાઇફસ્ટાઇલ બગડવાના કારણે થાય છે, એની અંદર જો આપણે સુધારો કરીએ તો ખૂબ જ સારું પરિણામ મળે અને આગળ બીજા બધા પ્રોબ્લેમ્સમાંથી આપણે બચી શકીએ. Thank you.
Thank you.